ઐતિહાસિક શ્રીમંત ફતેહશાહ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા અહીંયા ગરખડા દરવાજે, જ્યાં બહુ એક મિની બસ સ્ટોપ જેવું સેન્ટર છે, ત્યાં એક પરબ બનાવવામાં આવી હતી. એ પરબને આજે નવ સાત ચોવીસના દિવસે એક વર્ષ પૂર્ણ થયું છે. દાતાઓના સહયોગથી ભરતભાઈ શાહ, ડૉક્ટર અશ્વિનભાઈ, જ્યોત્સનાબેન તથા પાટણના અન્ય નગરજનોના દાતાના સહયોગથી આ પરબ ખૂબ સરસ રીતે ચાલી રહી છે. આ પરબ રોજ સવારે છથી રાત્રે અગિયાર વાગ્યા સુધી સતત અહીંના નગરજનોને ઠંડુ પાણી આપી રહી છે. અહીંના જે આજુબાજુના દુકાનવાળા છે, રહીશો છે, એ આ પરબનું ખૂબ સરસ ધ્યાન રાખે છે. સાથે સાથે અમારા બે કર્મચારી છે, એ ભરત ભરતભાઈ પટણી અને સાધુભાઈ ભરવાડ, એ પણ અહીંયા ખૂબ સરસ ધ્યાન રાખે છે. દિવસમાં ત્રણ વખત આ પરબની સાફ સફાઈ થાય છે અને ઠંડુ પાણી સવારથી સાંજ સુધી સતત અહીંયા ઠંડુ પાણી મળતું રહે છે. ઉનાળામાં આટલા આટલો બધો વખત હોવા છતાં પણ કોઈ પણ દિવસ અમને પાણીની તકલીફ પડી નથી કે બીજી કોઈ નળની કે ચકલીની કોઈ તકલીફ પડી નથી. આજુબાજુના રહીશો, ટેમ્પાવાળા, જીમખાનાના બાળકો, પાછળના બધા વિદ્યાર્થીઓ, બધા જ લોકો અહીંયા પરબનો લાભ લે છે અને ખૂબ સંતોષ અને આનંદ સાથે અને આ કર્યું છે. પાટણ નગરપાલિકા અને એમનો પણ ખૂબ સારો સહયોગ મળેલો છે, જેના દ્વારા અમને અત્યાર સુધી એક પણ દિવસ પાણીની કોઈ તકલીફ પડી નથી, કે જેથી કરીને અમે પાટણના નગરજનોને એક સરસ, ખૂબ સરસ લાભ આ પરબ દ્વારા આપી રહ્યા છે અને હજુ પણ આપતા રહીશું. અમારે દાતાઓ પણ ખૂબ સરસ સહયોગ આપ્યો છે. અમને દાતાઓ એવી ઓફર કરી છે, સાહેબ, પાટણની બીજી કોઈ જગ્યા રોકો તો અમે ત્યાં પણ પરબ બનાવવા તૈયાર છીએ. એટલે ભવિષ્યમાં પણ પાટણની ટીબી ત્રણ રસ્તા પર કદાચ અમે પરબ બનાવવાનો વિચાર કરી રહ્યા છીએ. હું માનનીય હિરલબેનને વિનંતી કરું કે અમે આ કોઈ આવેદન આપીશું તો અમને મંજૂરી આપશો તો ત્યાં પણ આપણે એક આવી સરસ પરબ આપણે બનાવી શકીશું. તો આજના તબક્કે પ્રમુખ સાહેબ હિરલબેન, અગાઉના પ્રમુખ સ્મિતાબેન, તમામ કારોબારી સભ્યો, ડૉક્ટર મનોજભાઈ પટેલ કોર્પોરેટર અને અમારા આજુબાજુના જે દુકાનવાળા છે, જ્યાં પરબની ધ્યાન રાખે છે એ તમામનો, લલિતભાઈ છે, સામેવાળા દુકાનવાળા છે, ફર્ટિલાઇઝરવાળા, બધા જ આ પરબનું સરસ ધ્યાન રાખે છે, એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વિરમું છું. જય ભારત, જય હિન્દ.